રાજ્ય જીએસટી વિભાગ દ્વારા અમદાવાદ સુરત અને રાજકોટમાં કરચોરી કરતા એકમો સામે કાર્યવાહી કરવામાં આવી છે આઈસ્ક્રીમ જ્યુસ પાર્લર સહિતની દુકાનોમાં તપાસ કરી ચાળીસ કરોડથી વધુની કરચોરી પકડાઈ હતી તપાસની કાર્યવાહી દરમિયાન મોટા પ્રમાણમાં બિનહિસાબી વ્યવહારોને લગતા દસ્તાવેજો મળી આવ્યા હતા વધુ તપાસ અને કાર્યવાહી હજુ ચાલુ હોવાથી કરચોરીનો આંકડો વધે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે તપાસ દરમિયાન જ્યાં પીઓએસ મશીન અથવા ગ્રાહકના આગ્રહથી બિલો બનાવવાની ફરજ પડે તેવા કિસ્સામાં

સુડતાલીસ ધંધાકીય કે સ્થળ પૈકી કેટલીક જગ્યાએ હજી તપાસ ચાલુ હોય આ અંક વધી શકે છે તપાસમાં ચોંકાવનારી બાબતો પણ સામે આવી હતી કે દુકાનો પર જે સ્કેનર મુકાયા હતા અને લોકો તેના દ્વારા જે પેમેન્ટ કરતા હતા તે વિક્રેતાની પેઢીની જગ્યાએ તેના પાડોશી કાકા માતા પિતા અને અન્ય સંબંધીઓના ખાતામાં જમા થતા હતા જેથી ટર્ન ઓવર ઓછું દેખાય અને ટેક્સ ઓછો ભરવો પડે એક સોફ્ટવેર તો એવું પણ મળી આવ્યું હતું કે બિલ જ ડિલીટ કરી દેતું હતું અધિકારીઓનો અંદાજ છે કે ગરમીની સિઝનમાં રાજ્યમાં જ રોજની રૂપિયા બસો કરોડની આઈસ્ક્રીમ વેચાય છે એપ્રિલ મહિનામાં વિક્રેતાઓએ દર્શાવતા પડ્યા હોવાનું રહ્યું છે તપાસ દરમિયાન સાથે જે ભજીયા વેચતા હતા ત્યાં વિક્રેતાઓ કરોડ પીઝાના ચાર કરોડ આઈસ્ક્રીમ અને જ્યુસના ત્રીસ કરોડના છુપાયેલા વ્યવહાર મળી આવ્યા હતા આ ઉપરાંત કેટલીક પેઢીઓ દ્વારા આઈસ્ક્રીમ કે જ્યુસ બનાવવા માટે જરૂરી કાચા માલની ખરીદીઓનો હિસ્સા બી ચોપડે દર્શાવ્યા વગર રોકડથી કરવામાં આવતી હતી તેના બિલો મોટા ભાગે બનાવવામાં આવતા પેટપુજ જેવા સોફ્ટવેર બિલ બનતા હતા તે પણ ડિલીટ થઈ જતા હતા જે પ્રકારે સોફ્ટવેર કયા કયા દરોડા પડ્યા અમદાવાદ પટેલ આઇસક્રીમ આસ્ટોડિયા જુસ સેન્ટર શંકર આઇસક્રીમ જયસિંહ આઇસક્રીમ લાઇબ્રેરી આઈસ્ક્રીમ સુરત બિસ્મિલ્લા મહાલક્ષ્મી જ્યુસ અને ફાસ્ટ ફૂડ કોર્નર એકાવન રેમ્પુ રાજકોટ અતુલ આઈસ્ક્રીમ